આ બધા આયા તો તમે કેમ હવે આયા?
હાલ આય છે.
ગરદણી મોડો પડ્યો છે.
હા, તમ
કમમાં થોડા.
ટ્રાફિકમાં હતો, ટ્રાફિકમાં હતા એટલે મોડું થયું છે. કોઈ ચિંતા ના કરવાની. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઘણા દિવસથી આપણે બ્લોગ રેગ્યુલર બનતા નહીં, કેમ કે આપણે સિદ્ધરાજ બીમાર હતો, થોડી હું પણ બીમાર હતી અને આજે અમારે ગેસ પતી ગયો છે. વાઘુભા ગયા શૂટિંગમાં અને આપણે જમવા બનાવવા માટે પાણી ભરીએ છે અહીંયા આગળ. અત્યારે પાણી આવી હતું ને તે આપણે પતી જશે ગેસ, બરાબર. સવાર ચાય બની નથી, ગેસ પતી ગયો હતો. વાઘુભા શૂટિંગમાં જવાનું હતું એટલે આપણે તો પછી શું કહીએ. તો અમે મૂન માર સિદ્ધરાજ જઈશું બાટલો ભરાવા. આપણે ઓટોવાળા ભાઈને બોલાવી દીધા છે એટલા માટે જો બાટલો કાઢીને મૂકી દીધો છે હું. તો અમુક કામ તો મારે જ કરવા પડે છે, જેમ કે કરિયાણું તો કોઈક દિવસ વાઘબા જોડે આવે, પણ આપણે જ લેવા જવાનું હોય બધું. કચરા બધું બધું પડ્યું જ છે મિત્રો, કેમ કે મારા સિદ્ધરાજની તબિયત ખરાબ છે હાલ, એના માટે થઈને એને રમાડવો બહુ જરૂરી. હું કામ બધું પડી મેલું હું, પછી ઊંઘી જાય ને પછી જ કામ કરું હું. પહેલાં છોકરો પછી કોમ. અને કોકનો ફોન આવે આપણે ઉપાડ લઈએ. પહેલાં બાટલો ભરાવા આવી ગયા છીએ અને શૈલેષભાઈને લીધા હતા જોડે, કારણ કે આપણે એકલા તો આવી શકીએ નહીં. અહીંયા બાટલો ભરાવાનો, બાટલો આપણે અહીંયા પડે જ છે. આ કહીને કીધું બાટલો ભરાઈ આલો, ઓટીપી વાઘુભા અંદર જા એટલા માટે. આ બધા જો બાટલો ભરાવા માટે સ્પેશિયલ આવ્યા છે. અહીંયા જેટલા બધા બાટલા છે જો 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 કાકા, મારો પગ ભાગી જા. તો આ બાટલા છે મિત્રો, જો. અને શૈલેષભાઈ હું લઈને આવી. તો ચલો મિત્રો, પહેલા બાટલો ભરાઈ દઈએ, બીજી બધી વાત વચ્ચે હજુ જમવાનું બનાવવાનું કરે છે ને આપણે. તો મિત્રો થોડું ચેન્જ થઈ ગયું. આ બાટલો આપસ આપણે અહીંયા બાટલા નોંધાઈને અહીંયા આલીએ તારા નાલા બાટલો ને ભાઈ આપણો બાટલો કાઢે. અજીતભાઈ, અજીતભાઈ હારો બાટલો કાઢજો ને. ચાલશે ચાલશે, આ દો.
ચાલશે ચાલશે, લાવો સામાન.
તમારું નામ શું તાર?
હું તમારે આવી છું તમારા ઘેરે.
મારે ઘરે આવેલા?
હા, હરીજીન ઘેર. પેલા હરિકાકા નહીં, એમ ઘેર.
એવું? હા, તો તમે નોકરી લાગ્યા? સારું કહેવાય, સરસ સરસ.
ક્યાં લાઈન નોકરી લે પકડજો,
લો, અમે તો ઘરે બેઠા છીએ,
હા, તે તમારા બાપુ પાસે નહીં કમાતા.
તો ટેકો આલજો.
પણ તો કમાવું પડે ને અમારે થોડું. તો ચલો મિત્રો, બન્યા રહેજો. એમના ઊભા મૂકવો પડશે. તો મિત્રો, આપણે બાટલો ભરાઈને તો આવી ગયા, પણ અહીંયા આપણે સિદ્ધરાજની ગાડી અમે કરવા લીધી, કેમ કે એને ચાર્જિંગ થતું નતું ને એટલા માટે. તો કાકા હમું કરો અને કીધું હાજે લઈ જવાની હાજ સુધી, અને વિચારીએ કે કોક સીધા માટે અહીં રમડકું લઈ જઈએ, કેમ કે એ બીમાર હે ને તારે એટલા માટે. જોઈએ આપણે મસ્ત મજાનું રમડકું લઈ જઈએ. બાકી અમે સીધાની ગાડી અહીંયાથી જ લીધી હતી એટલા માટે તો અહીંથી ને આપણે અહીંયા અમે કરવા લઈએ, ચાર્જિંગ ને એવું થતું નથી ને એટલા માટે. જો પાછળનો કેમેરો પણ તમને બતાવું. તો મિત્રો, બહુ મસ્ત મજાના રમડકા છે જો અહીંયા આગળ. તો અમારે તો અહીંથી જ લીધા હતા રમડકાને, અહીંયાથી જ લઈએ છે. જો મસ્ત મજાનું એનું એવું ઘર છે ભણવા માટે છોકરાને સારું. તો ચલો મિત્રો, ગાડી તો હાજે હમી થાય તાર લેવા આવશું, તાર વિડીયો શાયદ હું આવીશ તો બનાવીશ, નકર હરિઓમ શાંતિ. સીધા માટે કંઈક રમણકું લઈ લઈએ આપણે. તો મિત્રો જો આ મૂકી દીધું પાછું, કેમ કે પેલું સ્ટીકરને ઉખડી ગયું ને, મેં આ સારું છે તો આ લઈ લઈએ આપણે સીધા માટે. જો કમ્પ્લીટ ચાલુ કરી આલ્યું કાકા.
કમ્પ્લીટ છે. નીચે મૂકી દઈએ બધું.
ના ના એમ તો ચાલશે.
હવે ના પકડો.
ઓકે.
આગળ ગવર્નરથી જ ચાલો.
તો મિત્રો હાલ જ આપણે ઘરે આવી ગયા હતા અને કાકડી લીધી હતી ખાવા. જો કાકડી લીધી હતી ખાવા માટે, ગેસનો બાટલો હાલ લગાવી દીધો, વાસણ ધોયા, કચરો વાળી દીધો. સીધો આપણે વાઘબાના મમ્મી જોડે હો અને ગાડી આપણી સિદ્ધરાજની બી અહીંયા મૂકી છે. આવે એટલે જોશું જેવો ખુશ થાય હો. બાકી હાલ કચરો વારે હો, વાસણ ધોયા હે અને ચા બનાવીશ. બરાબર, ગેસ પતી જતો ચાની મજા આવી નથી સવારમાં, એટલા માટે તો અમે ફટાફટ રસોઈ બનાવશું આપણે. વાઘુભા તો શૂટિંગમાં ગયા છે મિત્રો, અને વાઘુભા ગેસ જમ શૂટિંગમાં પછી આવશે એટલે જમવાનું ખોટશે, એટલે જમવાનું આપણે બનાવી દઈએ જોડે જોડે. અને કપડાં ધોવાના પડે, બધું જ કામ પડ્યું છે મિત્રો, પણ ફટાફટ આપણે કામ કરી દઈશું. બરાબર, તો બને રહેજો વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો જમવાનું આપણે જોડે જોડે થઈ જશે. અહીંયા દાળ મૂકીશું અને અહીંયા ભાત મૂક્યા છે, બરાબર, કેમ કે આપણે દાળ ભાત ખાવા હતા, કેમ કે દાળ ભાત પલાળે નતા એટલા માટે મોડું થાય એના હિસાબે થાય. અને અહીંયા આપણે કચરોને એવું વાળી દીધું હતું અને અહીંયા પોતું કરું છું. પોતું મારી દઈએ ફટાફટ, ઘર ચોખ્ખું લાગે. કોઈક મહેમાન આવે તો આપણું ઘર ગંધાતું હોય નહીં. બરાબર, હજુ કપડાં ધોવાના બાકી છે, મશીનમાં નહીં નાખવા, એ વાત તો થોડાક જ છે, તો મેં તો મશીનમાં નહીં નાખવા. પોતું તારીને મૂકી દીધું છે, પોતું ફટાફટ આપણે મારીશું પછી. દાળ ભાત મૂકી દીધા છે અહીંયા હવે. તો મિત્રો થોડા દિવસથી તબિયત સારી રહેતી નથી મારી, એટલા માટે આપણે શું વ્લોગ બનાવવામાં ટાઈમ જ એવો હતો કે અહીંયા કાલના કપડાં ધોયા હતા આપણે મશીનમાં, તે તપ્પા નાખી દીધા છે જુઓ, ગોદડા ને એવું બધું. કેમ કે હમણાં વાતાવરણ એવું વરસાદનું વાતાવરણ ને મિત્રો, તો સાચું કહું તો બહુ ગંધ મારે છે ગોદડાને એવું. અહીંયા આગળ આપણે સિદ્ધરાજનું જેસીબી લીધું હતું, જો હમણાં જ લાવ્યા હતા, તો આજે બીજી ગાડી લાવ્યા. આ બધા રમણકા જ છે મિત્રો, પહેલાના અમારા સીધાના. અને હું મને તો મારા છોકરા માટે રમણકા લેવાનું બહુ મજા આવે છે. કાલે અમે દવાખાને ગયા હતા, વિડીયો બતાવ્યો બનાવ્યો નતો આપણે, પણ જો કાલે અમે જેસી આ ટ્રેક્ટર, અમારા સીધાના ટ્રેક્ટરનો બહુ જ શોખ છે, એટલે ટ્રેક્ટર એક બીજું પડ્યું છે ને આ ટ્રેક્ટર છે જો. અને આજે હું પાછું બીજું ત્રીજું ટ્રેક્ટર લઈને આવવાની હતી, પણ હારું પછી ટ્રેક્ટર કેટલા ભેગા કરવાનું. પેલા કે જુઓ, હું તમને પાછળનો કેમેરો કરીને બતાવું. મિત્રો જો, હજુ હમણાં જ આ જેસીબી લાવ્યા હતા, તો એ તો ભાઈએ સીધા આપણે જો સ્પેર પાર્ટ બધા નોખા કરીને મૂકી દીધા મિત્રો. એટલા માટે રમણકા આપણે સીધા ઘણા બધા ને કાં ટબુડું રાતે હું ઊંઘી હતી ને તે વાઘુભાઈ શું કર્યું, મારી બાજુમાં એને મૂકી દીધું હતું, તો હું ફેંકી દીધું રાતે. ચમ કે આપણે જે ઊંઘમાં હોય બીક લાગે કે ના લાગે, રાતે કરીબન અઢી ત્રણ વાગે ને એક ટ્રેક્ટર આવી ગયું. જો ટોલાવાળું છે, જેસીબી છે, બંદૂક છે, કેટલા બધા રમણકા છે મારા સીધાને તો જો. હા મિત્રો, અને આપણા લીધું કેમ કે હું તમને બતાવું, કાલ મેં મસ્ત મજાના બે પ્લાન્ટ લીધા હતા, ઝાડવા મતલબ ઝાડ લીધા હતા. તો અહીંયા આગળ આપણે જો નવા કુંડામાં વાવી દીધા, કલર કલરના વાયસ. હું આ વખતે લાઈન કરીશ ગોળ રાઉન્ડમાં, એક આસક અને એક આસક. તો મિત્રો કાલ આપણે એક આ લીધું હતું ઝાડ, જો મસ્ત મજાનું, ને એક આ ગુલાબ લીધું હતું જે કંઈક આવું દેખાય જો, હે ને સુકાઈ ગયું હે. તો આ બે કાલ નવા લીધા છે આપણે, એક આ રહ્યું અને અમે આપણે બીજા મંગાયા હી ઈવન જોડે. મેં તો એક મની પ્લાન્ટ લેતા આવજો અને એક બીજો કંઈક બોન્સાઈ ઝાડ આવે ને રહ્યું તે લાવશે. જો આ સરસ મજાના થાય ને તો આવા કુંડા જો લાવવાના છે. તો મિત્રો જો બહુ મસ્ત છે ને, અને આપણને બહુ શોખ છે એવો, એટલા માટે કાંઈ બી બહુ મસ્ત છે. જો મિત્રો ઝાડવા તો મને બહુ ગમસ. અને કાંઈ અહીંયા આપણે એલોવેરા કહેવાય અને આપણે ગુજરાતીમાં તો કુંવર પાઠું કહેવાય એને, બરાબર. અને અહીંયા જો ઘાસ થઈ ગયું છે એટલે હવે કાઢી નાખવું છે. બહુ મસ્ત મજાનું એમ મસ્ત એક બોટલ, એક હું બોટલ બતાવું તમને મિત્રો. તો એ બોટલની અંદર મૂકું આવી રીતના આપણે જો આવી રીતના હે ને મેં હોલ પાડ્યા છે અહીંયા. તો એની આખી બોટલની અંદર આપણે આવી હોલ પાડી અને પછી અંદર માટી ભરીને અને એ જે મેં વેલો કીધી ને તમને એ આની અંદર વાવવાની અલગ કલર કલરની હે, કલર કલરના ફૂલો આવે છે મિત્રો મારા, એટલા માટે. તો ચલો મિત્રો આપણે પોતું મારી દઈએ, જમવાનું બને છે જોડે જોડે. હજુ કપડાં ધોવાના છે અને વરસાદનું વાતાવરણ તો જુઓ, ખાલી તમને બતાવું જો. હા ને તો આનું કંઈ નક્કી હોય નહીં, એટલા માટે સિદ્ધરાજના કપડાં ધોઈ દઈએ, પછી આપણે બીજા તો કાલ મશીનમાં નાખી દઈશું. તો ચલો મિત્રો બને રહેજો વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો જો હસ્તી મોટી અમારા ઘરે આયા હી શૂટિંગ બનાવવાનું હે.
મિત્રો, વાઘુભાના ઘરે આવ્યો છું ને આજે ખરેખર અંબાજીનો વિડીયો બનાવવાનો મજબૂત હો. તમે બ્લોગમાં બન્યા રહેજો ભાઈ હો.
આપણે બીજા ભાઈ આવો આવો ભાઈ
અમારા શંકરભાઈ સારા પણ મારા શંકરભાઈ તો પણ તમારા શંકરભા તો તો અમનો રોલ જોરદાર છે, લાકડી લઈને ફરવાનું, કોઈ બોલે ભૂ લઈને મેલવાનું.
શંકર ભા કે શંકર ભાઈ એવું
હું કેવું? હા, વધારે બોલવાનું નહીં, પણ જો કોઈ ટણી કરે ભાઈ એટલે મેલું પાછા.
અને વાઘબાન જો જ્યાં
વાઘુભાઈ બધા આવે છે, બરોબર છે.
હા ચા બનાવીએ મસ્ત મજાની.
હા, અને વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક કર્યા રહેજો, શેર કરજો બધા હો વિડીયો.
હા કાઢી લો. હા તો મિત્રો આ વીરાભાઈ હે, બલજી અને રિયાબેન.
હા, જય માતાજી.
આવી ગયા છે. અમને અંબાજીમાંનો વીડિયો બનાવવાનો હોય તો અહીંયા આગળ આવી જાય સાધન એમ પીવડાય. હજુ વાઘુભાની તો આયા જ નહીં, કડો પણ બી નહીં આયા
હા, બોલો
ના, કડવા નહીં,
તો
બોલો,
પાછળ છે.
બરાબર. તો મિત્રો જો કલાકાર કેમેરામેન બલજી, કંઈક બોલો કે યાર બોલો.
બોલજી બોલશી.
હું બોલે?
ચાની બાધા
કલાકાર નહીં બોલે તો.
મેઠાભા જોવો. હા બોલાવો બોલાવો.
બોલાવ મિત્રો, બોલાવો, બોલો બોલાવો. હા મિત્રો, તમે કયો તો બોલાવો, કોમેન્ટ કરવી પડશે હો. હું કેવું બલજી, બે સંબંધ આયા છે, બોલ,
હા કોમેન્ટ કરજો.
હા,
બે સંબંધ આયા તારા
પેણ દઉં, પેણ દઉં.
મજ રહી ગયા છે, એ મજ રહી ગયા છે. શું કેવું શંકરભાઈ, સાચી વાત ખોટી?
વાત તમારી સાચી હો.
હારું ખોટું કર્યા મિત્રો રહી ગયા છે મારા બલજી. તો તમારે જો એવું છે ધ્વનમાં જ કહેજો પાછો, ઓઢાસી પાછા રહ્યા.
એવું વોટ એવું કહેવાય હે ને
વડા તો નહીં.
એટલે તમે જેવા આશીર્વાદ આલો એ આલો, બરોબર છે?
મેઠાભા,
તમે કોમેન્ટ કરો કે આવશે કે નહીં આવે. હા બલજી,
એ તો ભગવાન
ભગવાન ના ખબર હોય.
તમારે પૈણું હોય તો આવે, ના પૈણું હોય તો ના આવે. આ તો એવું.
મામા સાહેબ નો ફોન આવ્યો વાઘુજીનો.
ઓકે,
અવાજ હું નેટવર્ક નહીં આવતું મારે, ઓ નેટવર્ક પ્રોબ્લેમ થાય છે.
નેટવર્ક નહીં આવે, બહાર જવું પડશે. બાપાનો ફોન આવ્યો મિત્રો. તો ચલો આપણે જમવાનું બંધ.
તો મિત્રો વિલોગમાં બન્યા રહેજો તમે. હું અવાજ બે મિનિટ. હા
તો ચલો મિત્રો, મારે દાળ ને ભાત જોવે પેલી સાઈડ જો. તો ચલો રિયા બેન આવો,
જમવાનું બને છે, હેડ ફટાફટ, અમે બધા ખાવા લાયા છીએ.
ખાઈને જજો. તય તારો વાંધો નહીં, આપણને બનાવતા વાર નહીં લાગે જમવાનું.
હું શૂટિંગ બોલવાના.
શું બનાય?
દાળ ભાત, દાળ ભાત, બાજરીની રોટલી, બાજરીનો ને
બને હેડ.
તો આજે કયું લોકેશન છે કયા?
ઘઉંનો રોટલો. વાઘુભાને ભાવે ઘઉંનો નહીં ભાવતો, ઈવન બાજરી ના ભાવે એટલે બાજરીનો કરીશ રોટલો.
તો મિત્રો આ ચોકણ આવે છે, તમને ખ્યાલ આવી ગયો નેવું ટકા તો તમને વાઘુભાન ઘેર આવ્યા છે ને આજ ખાધા વગર જવાના, એવું કેવું મિત્રો?
હમ હા હા જમીન જજો તમે તાર.
તો રીના ભાભીનો મારા એમના હાથનું જમવાનું જ તો મારે માની જો કે હું બનાવશે, તમે જોવા મસ્ત ખાધા વગર જવા નહીં, શૂટિંગ થવું હોય તો થાય પછી.
પાક
શું કેવું
પાકું
સાચી વાત
શંકરભાઈ?
પાકું પાકું, ખાઈને
છે.
હા
જજો,
હા,
હા.
બનાવી દો.
બને હેડ જલ્દી, અમે ખાઈ લઈએ.
સારું ઓકે ચલો. આ બધા આયા તો તમે કેમ હવે આયા?
હાલ આય છે
ગરદણી મોડો પડ્યો છે,
હા તમ
તો કમમાં થોડા
ટ્રાફિકમાં હતો, ટ્રાફિકમાં હતા એટલે મોડું થયું છે. કોઈ ચિંતા ના કરવાની. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો મિત્રો આજે અમારે હર્ષિદીની ટીમ આખી આવી ગઈ છે અમારા ઘરે, અને એઓને જવાનું દર્શન કરવા.
રજા લાય પછી. હા, ફોન આવ્યો તો મને તો કમમાં તો રજા લાય પછી અહીંયા
આ દર્શન કરવા શું અંબાજીનો વીડિયો બનાવવાનો છે એટલા માટે અમારા ઘરે આવી ગયા. જો અલા રિયાબેનને દે જોવા દો કામ.
જય અંબે, જય અંબે,
જય માતાજી.
અંબે અંબે
જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે.
અંબે. પેલું યાદ આપે
બોલ મારી અંબે એવું.
એક વખત હેડી ના ખાઓ.
ટીનાજી
જય માતાજી, મજામાં.
કેમ છો? કિરણજી તો ચલો બેજો બધા, હું વીડિયો બનાવું છું.
એવું નહીં બને, રીલ બનાવજો મારે.
હા તમારે રીલ બનાવું ને તમે રીલ.
હાલ નહીં.
ભૂખા ત્યાસ બધા.
હમ બટાકા પૌવા બનાવવાના છે.
એક વાગે શું બનાવવાનું?
બટાકા પૌવા
હા,
વાઘરો પોતી બનાવશે.
વાઘ બાપુ મરચા લીધા હે હું તરેલા.
અને તળેલું મરચું બનાવવાનું છે. બટાકા પૌવા. હા, તો મસ્ત મિત્રો બનાવીએ, ખાવાનું સરસ મજાનું. બધા શૂટિંગ કરીએ પહેલા, બીજી વાત પછી. જય માતા.
ઓકે
હું કેવું હેડી વાળું પછી.
સર, રોલ એવો હોય તો પછી પહેલા તો
અરે ઓલે
આ તો આ
કરે તો વાંધો નહીં.
મજબૂત રાખો.
ડોશી અંગાતા રહી યાર, એમ કેવું માંગુ છું.
અરે એ યાર, આવું યાર ડોહાની એક્ટિંગ કોઈ ના કરશો થઈ.
અને સદેવ,
મજા આવી જાય મને ભગવાની તો.
પણ આ રહી ને,
પણ
મારી નહીં, મારી તો આ તું પેલી ભલે
પણ આ શું છે? સ ને
એ તો આઈડી છે.
તું મને નહીં કે તું હેડ ને
અરે તો જો
અલ્યા સ ને, પણ
અને આ સોસાયટીમાં ગાભરો પહેરીને હેડો આમ.
અરે મજબૂત એક્ટિંગ નહીં બોલી
હું શું ના
અલ્યા
શકો.
હેડ તું.
પણ સ ને,
એ તાર નહીં બનવું,
મજા આવી જાય, મજા આવી જાય.
અરે એ
એ આરામ જવાની છો.
તાર નહીં બનવું.
આવું ના હોય.
આરી અંગાત થા મેઠાવાના હું તો ના હેડે ગો અને ઓના મોડી દોડ દોડ કરે પછી શાક કરી તો મજા આવી જાય લ્યા.
હમ. હા. હમ.
ઘાઘરો છો
એક બીજું એક ઘાઘરો લાવીએ. ઘાઘરો શું હશે? પૈસા ઘણા ઘાઘરા હતા.
પણ આ રે ને હું વાંધો છે ત્યારે?
એ તો મારી ઘેરથી, પણ તારા તું એના ઘેરથી કોઈ બને કેમ કહું છું.
હવે બની જા તો હું હતો તાર નહીં બનવું.
અલ્યા પણ તમે યાર વાત નથી સમજતા નહીં.
બોલો.
શરમ આવે?
ના, શરમની વાત નહીં.
શરમ આવે છે?
શરમ અરે યાર, અમરતોરમાં એવડો મોટો અમરતોર ભેગું કરી દે.
શરમ આવતી હોય તો કઈ દે.
મિત્રો, ચહેરા ભાઈએ જો ડોશીનો રોલ ભજવવાનો હોય ને મેઠા ભાઈ તો એ મસ્ત મજાના ઊંઘ્યા હે.
તો મારી માની શકન તો હું લેડીઝ બનીશું ને અંબાજી જવાનું છે, તે મારા પાછો નાટક વાળો રોલ કરવાનો છે. એ તો તમે બધા વિડીયો જોવો જ છો કે હમણાં જોજો, બસ ખબર પડશે.
બરાબર. રોટલા.
અરે જોરદાર, તમારા હાથના રોટલા ખાવાની બાજરીના જબર મજા આવી હો ભાભી.
રસ્તા લઈ લ્યો. બોલ મારી એમને જઈ જઈ એમને તમારા ઠેલા લઈ લ્યો.
હજુ મરચું વાટું, દાળ ભાત છે, મરચું વાટું.
ઠેલાજી, ઠેલા ઠેલા તમારા
બરાબર.
ખરેખર ગેસ ઉપર બનાવે પણ એક નંબર રોટલો, જે દેશી ચૂલા પર બને ને એવો રોટલો રીના ભાભીને બનાવ્યો.
બલ્યા.
જો
હા, તો બાજરીના રોટલાની મોજ છે મિત્રો.
પેલા કીધું હતો જમવાનો દાળ ભાત વધારે બનાવવાનું, પણ આમાં જો મરચું વાટી દઉં.
હા, ઘણું છે આપણને તો મિત્રો, હું એ બાજરીનો રોટલો ખાઉં છું.
ખાવ ખાવ, હું મરચું વાટી દઉં પછી ખાઈ લો છાસ ને.
હા, ઓકે.
પછી જવું અંબાજી. હું તો કુંવારી હતી એમ તો જતી મારા બાપા એના ગાદી, પણ આ ગયડો લઈ જતો નહીં હમું તો. આજ તો જવાની જ છું, તૈયાર થઈ જાઉં, જે થવું હોય થાય. તાણ હું થેલો બેલો પેક કરીને જ બેઠી છું. આ તરત હેડવું જ છે ને.
ઠેલો પડ્યો? હા, અડધો કલાક બાકી, ઠેલો પડ્યો.
હા, ઓ હા, બાર્યો લે હેડો.
બલ્યો આવ્યો તો કાં?
ના, બલ્યો નહીં આવ્યો.
બલ્યો આવ્યો તો પૈસા લેવા. અરે તારે તું એને કીધું છે કે અંબાઈ તું આવું છે કોક.
એ બલ્યો આયો તો પણ હવારે ખાલી પૈસા આલીને જતો રહ્યો, એવું કોઈ બીજું બીજું કીધું નહીં.
અને છોકરા તું શું તૈયાર થઈશ?
એ
તો મિત્રો, આ લોકો આમાં શું કર્યું?
લાઈક કરો, શેર કરો.
આમ પણ આખો દાડો લાઈક કરો, શેર કરો, બીજું બોલતા જ નહીં આવડતું. તો મિત્રો, હવે વિડીયો બનાવો, સાગર જઈને બનાવશે, ગેટે જઈને. જો
માર તો અરે હું આપણે લઈ દઉં છું.
વાંધો નહીં. હે,
બાબે રૂપિયો આલો તો આવ્યો નો.
એ મન નહીં હાલતા.
અરે આ બ્લોગ બનાવો છે એના પૈસા આલો તો.
કાયદેસર અડધા લઈ લે.
અડધા નહીં, બધા લઈ લેતા તો.
તમે ઓછા હાલો હતી, મારામાં ભાગ પડાવો. તો ચલો મિત્રો, અહીંયા આગળ વિડીયો બનાવવાનો છે. જો આ લોકોને બહાર બનાવવાનો છે તો તમને બતાવું.
જો પર બેહવાન છે હું
ચોપડી બે
બોલો.
એમાં પાવર બેંકમાં ચાર્જિંગ થઈ ગયું.
લાય તારે થેલો અલગ લેતા.
એ શંકર, ચાવી લાજા.
આ રે મારો ઠેલો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો મિત્રો.
Video and.